આપણે મારા વાળ ઓલરેડી પહેલેથી એવા છે ને સિલ્કી, જે ઊંચા રહેતા જ નથી, તો વાળ કપાવ્યા પછી તો હાવ નાના નાના થઈ ગયા, એટલે જે નીચે રહે એ હારા ન લાગે, એટલે આ ઊંચા થોડા કરી દઉં છું વાળ. એ જાય છે. કરતા રહેજો. તો ચાલો હવે વાળ વ્યવસ્થિત થઈ ગયા છે અને ફટાફટ માતાજીને નમન કરીને માતાજીને પગે લાગીને હવે ઓફિસ તરફ જઈએ. અને સૌથી પહેલાં આજે ઓફિસે જઈને સૌથી પહેલું કામ છે, મારી ગાડી જે છે બંધ થઈ ગઈ છે તે રિપેર કરાવવા અથવા તો ચાલુ કરાવવા આપવાની છે સર્વિસમાં, પછી આપું છું. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો ઓફિસે જઈએ. સીતારામ દાદા, સીતારામ દાદા. મમ્મી હું જાઉં. જય માતાજી.
જય માતાજી.
પાણીનો બાટલો લઈ લઈએ. મનસાકી, શું કરો છો? ખાઈ લીધું?
હા, હાલો જો જમવા છાશ બનાવું છું. મીઠ છાશ પીવાની છે.
તો મિત આવી ગયો છે ઓફિસથી ખાવા જમવા માટે અને હું હજી જાઉં છું ઓફિસે. ભૂમિ ઘરે નથી, ભૂમિ બહાર ગઈ છે. બા અને ભરત કાકા બેઠા છે જમવા માટે. આમ રે આગી.
ચાલો છાશ.
ચાલો ફટાફટ ઓફિસ જવાનું છે. કેવિન પેલા ઓફિસે આવી જતો ત્યારે ફોન કરી દેતો હતો, હવે ફોન આવતો બંધ થઈ ગયો છે એનો, એટલે મારે લેટ થાય છે ઓફિસે થોડુંક. લે લાઈટ કઈ રીતે? કેવિન ઓફિસે જ હતો આજે. સૌથી પહેલા માતાજીને ત્યાર પછી બાપા સીતારામ અને પછી કેવિન. હવાર હવારમાં મગજ ખરાબ નહીં કરતો મારો કેવિન. ચાલો, મારે હવે સેલ્ફી સ્ટિક લઈ જ લેવી પડશે, મને હાથ બહુ દુખવા મળે છે. ફટાફટ આપણું કામ કરીએ અને ઓર્ડર પહેલા લઈ લો, પછી સૌથી પહેલા ગાડી આપવા જવાની છે, કારણ કે આજે જવાનું છે સાંજે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. ચાલો, આપણે પાર્થભાઈને ફોન કરી દીધો છે. એમનું ગેરેજ છે ચીકુવાડીમાં, ફ્રેન્ડ જ છે આપણો. અને આ રહી આપણી આ જૂની ગાડી. અત્યારે તો માત્ર ચાલુ કરવાની છે, સર્વિસ આપણે પછી કરાવી લેશું. કોને ખબર, કિક મારીએ પણ ચાલુ જ નથી થતી. 3-4 દિવસથી નવી ગાડી આવી પછી આ કરવાનું ટાઈમ ઓલું જ નથી આવતું, એટલે ભૂલાઈ ગયું. તો ચાલો જઈએ હવે.
તો અહીંયા પાર્થભાઈના ગેરેજે આવ્યો હતો, શ્રી ચામુંડા ઓટો ગેરેજ, ચીકુવાડી ચાર રસ્તા. 3-4 દિવસથી ગાડી બંધ પડી ગઈ, કિક મારું તો ચાલુ જ નથી થતી. ને અહીંયા આવ્યો અને પાર્થે એકવાર કિક મારી તો ચાલુ થઈ ગઈ. તો હવે ખાલી અહીંયા આવી જ જવાનું, કઈ કરાવવાનું નહીં, એટલે ચાલુ થઈ જાય ગાડી. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે અને ચાલો હવે ઘરે જશું.
તો અમે ઓફિસે પાછા આવી ગયા છીએ, ગાડી મૂકી દીધી છે શેરીમાં. અને મને એમ હતું કે 3-4 દિવસથી ગાડી બંધ જ છે, આમ કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે. પછી એના ગેરેજે ગયા, પાર્થના ગેરેજે, ત્યારે ખબર પડી કે કંઈ એમાં લોકમાં વાંધો છે. તો મેં કીધું હવે આજે રહેવા દે, આજે નથી આપણી ગાડી રિપેરમાં, ચાલુ થઈ ગઈ બસ આટલું બહુ, કારણ કે આજે સાંજે જવાનું છે. અને પાછા ઓફિસ આવી ગયા, પાછું જે કંઈ પણ અમારું વર્ક હોય તે ચાલુ કરી દીધું છે. કેવિન પણ એનું કામ ચાલુ કરી દીધું છે. અને કેવિન આવ્યો હતો ગાડીને ધક્કો મારવા માટે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. પેકિંગ થઈ ગયું છે અને પિકઅપવાળો હજુ આવ્યો નથી. હમણાંથી થોડા દિવસથી પિકઅપવાળાનો ટાઈમ લેટ થઈ ગયો છે, ટાઈમ સ્લોટ. અને મારા બોક્સ પણ આવી ગયા છે, અંદર મૂકી દઉં. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. ગઈકાલે મારે ઉપવાસ હતો એટલે મારે જંગલી વડાપાવ નહોતું ખવાણું, તો આજે ગમે એમ કરીને જંગલી વડાપાવ ખાવા અમે પાછા જશું. તમે લોકો પણ જંગલી વડાપાવ ખાવા જરૂરથી જજો. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર દવા લેવા માટે કેવિનના દાદાની, અને જંગલી વડાપાવમાં ખાવા જવાનું તો કેન્સલ થઈ ગયું છે. સાંજે બહાર જવાનું છે શ્રાદ્ધનું જમવા, એટલા માટે. આ બાજુ છે, પાછળની બાજુ છે ગૌરીબા. કઈક કે ગૌરીબા શું કહો છો, બોલો.
એને બહુ વીડિયો ટીવીમાં આવું ગમે.
ગૌરીબા કઈક કે જય સ્વામિનારાયણ કહી દે.
જય સ્વામિનારાયણ.
ગૌરીબાએ જય સ્વામિનારાયણ કીધા.
શાકભાજી લેવા જાય છે.
શાકભાજી લેવા જાય છે. ઓય
ટાટા કહી દે.
ટાટા કહી દે નિષ્ઠા. તો ચાલો હવે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર અને આવતીકાલે જશું અમે જંગલી વડાપાવ ખાવા. અને તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો અમે આવ્યા છીએ કિરણ હોસ્પિટલે દવા લેવા માટે કિરણના દાદાની. અને તો અમે દવા લઈને આવી ગયા છીએ ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ. અને ત્યાર પછી જશું અમે ઘરે. તો હું છું, કેવિન છે અને મિત પણ આવે છે, ઘરે હતો અને કોલ કર્યો હતો કે ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ આવ, અમે ત્યાં ઊભા છીએ. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. કાકા, એક વરિયાળી શરબત બનાવો ને. મિત આવી ગયો છે. મિત.
હા, ઘડીક મીતની આની કાઢો.
હુવા દે ની, હુવા દે.
એ મીતની આની કાઢે છે.
કાકા, મિતે હું ઓર્ડર આપ્યો?
મીતે કંઈક નવું પીવું છે, ઈનો વાળો.
ઈનો વાળું પીવું? વરિયાળી શરબતમાં ઈનો ન હોય.
વરિયાળી શરબત ને એમનો.
ડબલ વરિયાળી શરબત આપો બનાવે. તો હું ઘરે આવી ગયો છું અને કૃષ્ણા કોલ્ડ ડ્રિંક્સથી. તો હવે ફટાફટ માતાજીનું ધૂપ દીવાબત્તી કરી લઈએ અને પછી ત્યાર પછી જવાનું છે શું કહેવાય મમ્મી?
શ્રાદ્ધનું જમવાનું.
શ્રાદ્ધનું જમવા કાનજી દાદાનું ને?
હા, તાર પપ્પાના મોટા પપ્પા.
અમારે મારા પપ્પાના મોટા પપ્પા એવા કાનજી દાદાનું શ્રાદ્ધ જમવા જવાનું છે. અને કંઈક એડ્રેસ કીધું હતું આપણે, કેટલા આપણે ટી સ્ટોલ પાસે, ડભોલી પુલ પાસે, સદગુરુ કેટર્સ ને?
જસુ બાપાને પૂછ્યું તું એડ્રેસ?
હા, મેં પૂછી લીધું. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો હું આવી ગયો છું. અમારે ડેઈલી વ્લોગ બધે હોય લેવાનો, એમાં શું થઈ ગયું લે. તો અમે લોકો આવી ગયા છીએ સદગુરુ કેટરર્સમાં. ત્યાં અમારે અમારા કાનજી દાદાનું શ્રાદ્ધનું હોય જમવાનું હતું. તો ચાલો તમને લોકોને પણ બતાવું. બધાનો પરિચય આપણે પછીથી આપશું. અત્યારે બધા જમવા બેસે છે ધીમે ધીમે. તો અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે બે શાક છે, પૂરી છે, કઢી ભાત છે અને રબડી છે, પાપડ છે, સલાડ અને ભરેલા મરચાં, છાશ પણ છે. તો ચાલો તમે પણ જમવા અને વ્લોગમાં બનેલા રહેજો.
તો હવે અમે ઘરે આવી ગયા છીએ. ઘરે એટલે કે બાજુમાં ઓફિસે થોડી વાર આવ્યા હતા. હું છું અને મિત છે, કેવિન બહાર છે, તે આવે છે તેની રાહ જોઈએ છીએ. ત્યાર પછી એવું લાગે તો મૂવી અથવા મહાભારત જોશું કમ્પ્યુટરમાં, અને થોડી વાર રહીને ઘરે પણ ઘરે જશું સુવા માટે. તો તમને લોકોને બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા હોવ તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને જય માતાજી.
ये पाप है, फिर गॉड भी तुम्हें बचा।